ડીંડોલીમાં નિર્માણાધીન બાંધકામ સાઇટ પર 15મા માળેથી નીચે પટકાયેલ મજૂરોને ગંભીર ઈજા થતા ઘટના સ્થળે જ કરુણ મોત થયા હોવાની ઘટના બની છે. ઘટનાને પગલે POLICE કાફલો દોડી આવ્યો હતો. ડિંડોલી ડી માર્ટ પાસે નિર્માણાધીન માધવ ફેસ્ટના 15મા માળે કામ કરી રહેલા બે શ્રમિકો નીચે પટકાયા હતા. ગંભીર ઈજાને પગલે બંને મજૂરના સ્મીમેર હોસ્પિટલમાં મોત થયા હતા. પ્રાપ્ત માહિતી મુજબ મૂળ મધ્યપ્રદેશના જાંબવાના વતની અને હાલ ડિંડોલી વિસ્તારમાં ડીમાર્ટ પાસે નિર્માણાધીન માધવ ફેસ્ટમાં કડિયા કામ કરી દૂધો હરજી હંગારિયા પત્ની અને ત્રણ સંતાન સહિતના પરિવારનું ગુજરાન ચલાવે છે. દરમિયાન દૂધો અને શ્રમિક ધર્મેશ સાથે 15મા માળે સ્લેબનું કામ કરી રહ્યા હતા. તે વેળા ટેકો ખસી જતા અકસ્માતે નીચે પટકાયા હતા. ગંભીર અકસ્માતને પગલે લોકો એકઠા થઈ ગયા હતા. બાંધકામની સાઇટના કોન્ટ્રાક્ટર સંતોષ પાટીલ તાત્કાલિક નીચે પટકાયેલા દૂધા અને ધર્મેશને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં માથા સહિત શરીરના વિવિધ ભાગમાં ગંભીર ઈજાને પગલે ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા. બંનેના પરિવારજનો ઘટનાને પગલે સ્તબ્ધ થઈ ગયા હતા. બીજી તરફ ડિંડોલી પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી ટીમ સ્મીમેર હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ સહિતની કામગીરી માટે પહોંચી હતી, જ્યારે સ્થળ તપાસ માટે પણ ટીમ રવાના થઈ હતી. સંતાને પિતાનું દૂધોના મોતને પગલે ત્રણ સંતાને પિતાની છત્રછાયા ગુમાવી હતી. સમગ્ર મામલે ડિંડોલી પોલીસે તપાસ હાથ ધરી છે.